જય દ્વારકાધીશ. આજના તાજા સમાચારમાં લુસાડાની મુલાકાતે પરેશભાઈ ગૌસ્વામી આવ્યા છે અને ખેડૂતોએ અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લગાડ્યો છે. એવા હિતેશભાઈ ડાંગર, લાખાભાઈ ડાંગર તેમજ ભીખુભાઈ ડાંગર અને ગોવિંદભાઈ ડાંગર પાસેથી આપણે સાંભળીએ કે લુસાડા કાજરિયારા રોડની કેવી હાલત છે અને કેવી પરિસ્થિતિ છે.
દ્વારકાધીશને જય માતાજી. મિત્રો, હવે લુસાડાથી કાજરિયારા વાળા રસ્તો જે આપણે લગભગ ત્રણ વર્ષ થયા આનો જે પ્રોબ્લેમ છે આપણે જોઈ રહ્યા છીએ અને ઘણા સોશિયલ મીડિયામાં આપણે વિડીયો પણ મૂકેલો છે. હવે અત્યારે ખેડૂતોને ખૂબ જ મોટામાં મોટો પ્રશ્ન છે કે જે લુસાડાથી કાજરિયારા એક ગામથી બીજા ગામને જોડતો રસ્તો, હવે આની અંદર ખાસ કરી આપણે જો અત્યારે જોઈને તો ખરેખર ખાસ તો આ એક મોટું કૌભાંડ જ છે. કેમ કે ત્રણ વર્ષથી આ રસ્તો ન બનતો હોય, અત્યારની સરકાર એમ કહે છે કાયમી અમે એટલા કિલોમીટર રસ્તો બનાવી નાખીએ, તો આ સો કિલોમીટરના રસ્તાની અંદર ત્રણ વર્ષથી આ ખેડૂતો હેરાન થાય છે. અને આ ખેડૂતોની પોઝિશન એવી છે અત્યારે કે કોઈ બૈરાઓને કદાચ ભાત લઈને જવું હોય ને તો કોઈ જઈ શકે એવી પોઝિશન નથી. કારણ કે આની પહેલા પણ આપણે બતાવેલું છે કે આમાં તમે ગોઠણ ગોઠણ સુધી તો ખૂટી જાવ છો. અને ભ્રષ્ટાચાર એવો છે કે જે માટી નાખવાની હોય કાયદેસર એની જગ્યાએ જે શીકણી અને સફેદ માટી નાખવામાં આવી છે. એટલે આની અંદર તો ખાસ કરી જે કાયદેસર તો અધિકારીઓ આની અંદર ક્યાંક ને ક્યાંક જેના કારણે ખેડૂતોને બહુ મુશ્કેલી ભોગવવી પડે છે, કારણ કે અધિકારીઓની જ મોટી ભૂલ છે અને સાથે કંટ્રાટી પણ આવતો હોય છે અને અધિકારીઓ છે ને એ જ આમાં ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે મિત્રો. એટલે આપણે ઘણી વખત રજૂઆત કરેલી છે છતાં કોઈ ધ્યાન દેતું નથી. અને આપણે જો ખેડૂતોને કાયમી માટે હું કહું છું કે આ બધા છે એને કે સોશિયલ મીડિયાના હિસાબે ગમે એટલા વિડીયા કદાચ નાખશો ને તોય કોઈ અધિકારીઓ ધ્યાન દેવાના છે નહીં. આ રજૂઆત ખરેખર કલેક્ટરને કરવાની હોય છે અને કલેક્ટર હાથમાં લે અને અધિકારીઓને કહે. આની પહેલા જે યાર આપણે સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યો ને મિત્રો, થોડાક જ દિવસમાં અધિકારી આવીને અને જાણ કરીને વયા ગયા છે કે એક મહિનાની અંદર અમે ડામર રોડ બનાવી દઈ. તો ત્રણ વર્ષ થયા ક્યાં ગયા હતા બધાય? કહેવાનો મતલબ એવો છે ક્યાંક ને ખરેખર તો ભાજપ સરકાર જ આની અંદર સામેલ છે. એટલે વસ્તુ એવી છે મિત્રો, ખરેખર ખાસ કરીને કે ખેડૂતો પ્રત્યે અત્યારે કોઈ આ સરકારની અંદર ખેડૂતોનો કોઈ છે જ નહીં. કારણ કે ખેડૂતોનો હોય તો આ પ્રશ્ન અત્યારે ઊભો જ ન થાય. અને તમે જુઓ અત્યારે આ જે રોડ બનાવવાનો છે આની અંદર હલાય એવું નહોતું, છતાં ઘણી બધી ખેડૂતોએ જે ખેડૂતોએ ઘણી બધી ભલામણ કરી કલેક્ટર પાસે ગયા હતા. તે પછી લગભગ પંદર દિવસના મહેનત પછી આજે ઉપર મેટલ નાખવામાં આવી છે અને સામાન્ય હલાય એવી પોઝિશન થઈ છે. એટલે કાયમી માટે એમ કહું છું ખેડૂતોને, ખેડૂતો એકા થાઓ ને તો જ આ વસ્તુ તમારી નાબૂદ થાય, બાકી કોઈની તેવડ નથી, કોઈ કરી શકવાનું નથી. બાકી અધિકારીઓને એક વાર મૂકો, કંટ્રાક્ટરને એક વાર મૂકો અને સરકારને એક વાર મૂકો.
બધા એકા થાવ તો જ આ વસ્તુ નાબૂદ થાય. અને આપણે પરેશભાઈ જોવા માટે આવ્યા છે તો કાંઈક એની રજૂઆત આપણે ખેડૂતો પ્રત્યે અને ખેડૂતો થકી આપણે આની રજૂઆત આગળ કરશું.
આ રસ્તો ભાઈ કાજલિયારાથી લુસાડા ગામનો ગામ ટુ ગામ જોડવાનો રસ્તો છે. તેમાં બે વર્ષથી આ કામ હાલે, હજી કોઈ જાતની કામગીરી થઈ નથી અને આ ચાર કરોડ ને એંસી લાખનું કામ મંજૂર થયેલ છે, છતાં પણ વિકટ પરિસ્થિતિ છે. પરેશભાઈ આવીને તમને અમે એમને બતાવ્યું અને હવે આ પરિસ્થિતિ જોઈ પછી સત્તા અને તંત્રવાળાને વિનંતી કે આનું કામ આગળ વધે અને વહેલી તકે રોડ થાય એટલે ખેડૂતો હેરાન ન થાય એવી તંત્રને વિનંતી. અને અમારી પરિસ્થિતિ જોવા માટે પરેશભાઈ ગૌસ્વામી આવ્યા છે અને તમામ ખેડૂતો પરેશભાઈનો આભાર માને છે કે અમારી પરિસ્થિતિ જોઈ અને એને આગળ વધારે એવી વિનંતી પરેશભાઈને કરી.
જય કિસાન. લુસાડાથી કાજલિયારા જવાનો રસ્તો ભાઈ આજ બે વર્ષ થયા આમનામ કામ થતું નથી અને અટાણે ખેડૂને ભાર્યું કે નીણ પૂરો લેવામાં એવી પોઝિશન છે, વાહન કોઈ પૂગતું નથી. તો આ રસ્તાનું વહેલી તકે કાંઈક નિવારણ કરે એવી હું દરેક જનતાને જાણ કરું છું કે વહેલા હાર આ રસ્તાનું કામ પૂરું કરે. આમાં કોઈને અટાણે લીલું છે છતાં પણ વાઢવા જવાય એવી પોઝિશન નથી. આમાં ભારી કે વાહન કાંઈ હાલતું નથી, ટ્રેક્ટર હાલતા નથી. તો વહેલા હાર આ કામ શરૂ કરે અને આની કંઈક વ્યવસ્થા કરે, નકર આમાં ખેડૂને અટાણે હમણાં મોસમ પડી જાય તો આમાં માલ સામાન હારવો કેમ, એવી પરિસ્થિતિમાં અટાણે ખેડૂ બહુ હેરાન પરેશાન છે. તો હું આભાર માનું છું કે વહેલા હાર આનું કામ શરૂ કરે.
સમજ્યા? અને પાણી નીકળી જવું જોઈએ ખેડૂતનું.
અત્યારે શું પરિસ્થિતિ અત્યારે શું પરિસ્થિતિ
અત્યારે પરિસ્થિતિ હવે કોઈ જઈ શકે એમ નથી ત્યાં ગાડું લઈને કે મોટરસાયકલ લઈને, સમજ્યા? આવી પોઝિશન છે.
શું માંગ છે તમારી?
માંગ અમારી છે કે આરસીસી વાં સુધી મંજૂર કરી દઈએ અને આ પાંચ કિલોમીટર અહીંથી જ મોટા કાજલિયારા, બરાબર?
ક્યાં સુધી, કેટલા કિલોમીટર?
હા, અને વૈશમાં જ્યાં ફૂલ આવતો હોય ત્યાં ફૂલ નાખી દેવાના, બરાબર?
હવે અટકે છે ક્યાં?
અટકે પછી અહીંથી જ અટકે છે, સમજ્યા? અહીં લુસાડાથી આપણે શરૂઆત થઈને ત્યાંથી જ અટકે છે. પછી પાણીનો પ્રશ્ન હલ કરી દીધો એટલે આ તુડ બારોબાર નાખી, સમજ્યા? કંતરાટીએ, નકર બારોબાર નો નખાય. એ માટી તો એને બારી કાઢવી જોઈએ ખરેખર. એ તો આ ખેતરો વાળા હારા કહેવાય.
કેટલા સમય કેટલા સમયથી સમસ્યા છે?
આ સમસ્યા છે આજ બે મહિના થયા, બરાબર?
અગાઉ રોડ બનેલો છે કે નથી?
એટલે
અગાઉ કોઈ રોડ બનાવવામાં આવ્યો હતો કે નથી આવ્યો?
આમાં આમ જુઓ, ઓમ ભર્યું છે, આપણે એમ માનો ને કે મોરમ નાખી છે તાસ ને આ તે ને એવું બધું, સમજ્યા? બાકી હવે પછી એ પછી આ મંજૂર થયો.
હવે અહીં શરૂઆતમાંથી સમસ્યા છે, શું છે સમસ્યા? કોણ નથી કરવા દેતું રોડ? કરવા દઈએ કે નથી કરવા દેતું?
સમસ્યા પછી આ ખેતરું વાળા એમ કહે કે અમારે પાણી ભરાય છે ને આ તે, તો પછી આપણે જો ભેળવવું હોય તો કુપાવવું પડે. દાંડવી એના નિયમ પ્રમાણે એક મીટર બે બાજુ દાંડવી તો હોવી જ જોઈએ, પછી થોડીક ઊંડી હોવી જોઈએ, બરાબર ને? એટલે પાણીનો પ્રશ્ન હલ થઈ જાય અને બે નું બે તર થાય એવું કરવાનું, બરાબર? અને કામ બંધ નહીં રહ્યા, બરાબર? નકર અમે પ્રાંત અધિકારી પાસે જાઉં, મામલતદાર પાસે જાઉં, જ્યાં જરૂર પડશે ત્યાં આવશું અમે, બરાબર ને? બરાબર, આ અમારો પ્રશ્ન છે.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.